બગોદરા હોમગાર્ડ દળના ચાલુ નોકરીએ હાર્ટ એટેક આવતા મૃત્યુ પામેલ હોમગાર્ડના જવાનને પરિવારને હોમગાર્ડ નિધિ સહાય પેટે રૂપિયા 2,05,000 રૂપિયાનો ચેક અર્પણ કરવામાં આવ્યો. Story report by Mahendra Makwana.
આજરોજ બગોદરા યુનિટમાં અમદાવાદ જિલ્લા ગ્રામ્યના બગોદરા હોમગાર્ડ્સ યુનિટની અંદર એક મૃત્યુ સહાય માટેનો ચેક વિતરણનો કાર્યક્રમ રાખ્યો હતો અને એના કુટુંબ પરિવારના સાથે એમ કે દુઃખની લાગણી વ્યક્ત થઈ છે, એમાં સહભાગી થવા માટે માન્ય ધારાસભ્ય ધંધુકા મત વિસ્તારના શ્રી કાળુભાઈ ડાભી, અમદાવાદ જિલ્લાના પ્રમુખ શ્રી પૂર્વ શ્રી રમેશભાઈ, જિલ્લા સદસ્ય ભાઈ છગનભાઈ અને સરપંચ શ્રી બનુભાઈ અને શિવમ સ્કૂલના ટ્રસ્ટી જે છે મકવાણાભાઈ જગદીશભાઈ મકવાણા, આ બધા ઉપસ્થિત રહી અને કુટુંબ પરિવારને એમની દુઃખની લાગણીની એક શ્રદ્ધાંજલિ પણ અર્પણ કરી છે અને ઉપરનો જે સરકાર તરફથી જે વેલ્ફેરનો ચેક છે એ ચેક અર્પણ કરવામાં આવ્યો છે. અને આવી જવાન ગુમાવ્યો છે અમારો હોમગાર્ડ જવાનને, અને દુઃખની લાગણી વ્યક્ત સાથે આગેવાનોએ પણ એમના સહભાગી થવા માટેનું અને પરિવારની કંઈ પણ મુશ્કેલી હોય તો અમે ખડે પગે ઊભા છીએ એવું પણ એમને આશ્વાસન પણ આપ્યું હતું. એટલે આ પ્રસંગે અમને દુઃખ તો છે, પણ સાથે સાથે અમે એક જવાન ગુમાવ્યો છે એનું પણ અમને ખૂબ દુઃખની લાગણી અનુભવીએ છીએ એની સાથે, કુટુંબ પરિવાર સાથે. ધન્યવાદ. ભારત માતા કી જય. વંદે માતરમ.
હેલો એવરીવન, તો આજે હું આવી છું લિટલ બાઇટ્સમાં. So let's go. Guys, મને અહીંયાનું ઇન્ટિરિયર એ બહુ જ સારું લાગ્યું. મેં અહીંયાની ઘણી જ બધી વેરાયટીઓ ટ્રાય કરી, જેમ કે પાણીપુરી, સેવ બટાટા પૂરી, પાઉંભાજી, મૈસૂર મસાલા ઢોસા, દહીં બટાટા પૂરી, ચીઝ સેન્ડવિચ. અને હા ગાઈઝ, અહીંયાના ટેસ્ટ વિશે કહું તો મને અહીંયાનું ટેસ્ટ બહુ જ સારું લાગ્યું. ઉહાનું એક બેનિફિટ છે, તમે આ રીલ લાઇક કરેલી હું કને બતાવશો તો તમને 10 ટકાનું ડિસ્કાઉન્ટ મળી રહેશે. Thank you so much.